દાહોદ જિલ્લામાં નકલી કચેરી બાદ હવે નોકરી મેળવવા પણ બોલી બોલાઈ ઓડિયો વાયરલ. બીજી ન્યૂઝ આ વાયરલ ઓડિયોની પુષ્ટિ કરતું નથી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં મધ્યાહન ભોજન સંચાલકની ખાલી જગ્યાઓ માટે બોલી બોલાઈ ઓડિયો થયો વાયરલ. તો સાંભળો વાયરલ ઓડિયોમાં નોકરી માટે કેવી બોલી બોલાઈ છે.
હાલો.
હલો,
હા,
શું થયું, કેવું થયું?
મેં વાત કરી ખરી પણ હજુ ફોન નથી ઉપાડ્યો સાહેબ.
જુઓ,
તો એમને મેં ત્યાં વાત કરી, ફોન ઉપાડ્યો નથી.
હા
હા, ફોન ઉપાડ્યો નથી
હા, છોરી હું કે
એટલે ફોન ફોન કરું પછી પાછો કે
ના ના છોરી હું કે એમ
છોરી તે હવે તા વાળા કરે ખરું એમ કે એમ.
નતા વાળા ખરી એવું ખરું, પણ વાત તારી જીવે જાગે ત્યાં સુધીની જેટલી ઉંમર થાય એટલે સુધીની નોકરી છે.
હમ.
હવે પેલી એક બીજી પોણા બે વાળીને તોડીને બેને આજુબાજુ ઉપર જાહે અને શક્ય હોય તો કરો ફોન, તે કાલે ને કાલે ઓર્ડર અમારા અહીં કરાવી દીધી.
હા, બરોબર.
મહેન્દ્રભાઈનો ફોન આવ્યો તો હોય કે
હા હા, છોરી તે એ આજે જ આવી. મને તો લાલસિંહભાઈ આજે જ ખબર પડી આ બધી, કેમ કે મને તો ખબર નથી. ત્યાં હતી ખરી કે
કાં હે હે કાં
એ તે થાળે હતી, આજે જ આવી અમારે ત્યાં એમ.
હા, તે હમણાં કાં હે?
અહીં હે.
હાલો ફોન હાલો ને.
હેલો.
હા, તું તો ગાંડી હે, તને ખબર જ નથી.
મને તો આવી ખબર જ નહીં મળે એને. હું તો આવતા હે હવા મહિનો થાય એમ તે હમણાં આજે જ આવી હે.
હા બોલ, પેલી જે હે ને જે તારી આગળ હતી એને અને પેલી તારી ને એનો એ લોકોએ એટલે એની હાથે પોણા બે ની વાત થયેલી હતી, હજી હુકમ નથી થયા.
હા. હા. હમ.
અને મહેન્દ્ર રાઠોડ ખરો કે આપણે મહેન્દ્ર સિંહ સંજેલી વાળા દુકાનદાર, સગુણા હાથે કોન્ટેક્ટ કરીને વાત કરી કે ગમે તે હિસાબે કાલે અમે કલ્યાણપુરા વાળીનું સેટ કર્યું અને એને મારા પર ફોન પે કર્યો હતો.
હા હા હા
પણ આવું અહીં તો તમારા તો કોઈ મેસેજ ન મળે કે કોઈ ઈ ન મળે, તો હવે હું કી કેમ એકદમ ઈ કરી પાડું? અને સાહેબ એ સુધી મને પૂછ્યું અને મેં સાહેબની વાત બી કરી, સાહેબ આ મારી ભત્રીજી છે, પણ પેલી ના પૈસાની વાત થઈ ગયેલી હતી એટલે કે નાયબ મામલતદાર જઈને જવાબ લઈ આવ્યો હોય ને એકદમ વીક નરમ પરિસ્થિતિ છે. મેં કીધું સાહેબ આ બિલકુલ સગીર છોકરી છે, બીએડ સુધી ભણેલી ભણેલી છે એમ, પણ પેલાના પૈસાની વાત થઈ ગયેલી એટલે આપણને સીધી વાત નહીં કરે. પણ આ મેં જરીક હમણાં આ લખે દાડાનો ફોન મને કર્યો એટલે મેં પ્રેશર કર્યું એને, મેં કીધું ગમે તે હિસાબે પણ મારો કેસ તમારે કાઢવો પડે.
હા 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 તે પરિસ્થિતિ તો હરકી છે, એની બી હરકી ને અમારી બી હરકી. એને ધાબુ હોય તો અમારે ધાબુ હોય, હરકી છે. પણ આ તો હવે અરજી આપી હે પરિસ્થિતિના હિસાબે.
હા પણ આ તો આ તો કેવું પૈસા નો બધું ચાલે છે બકા.
હા હા, પૈસા નું ચાલે એ તો વાત હાચી, સમજી સમજી.
હા
પૈસા નું ચાલે તો પણ હવે ફોન કર્યો તો ઘરે, પણ હવે પેલા કાકા નો ફોન આવે તો ખબર પડે ગોધરાથી.
હા હા. કયા
મારા કાકા સસરા ખરા ને તે શિક્ષક છે ગોધરા રે કે તેમનો ફોન.
ચંદુ
હા, ચંદુ કાકા.
અહીંયા ડેડિયા લગન કરેલું ઈ?
ઓ ડેડિયા લગન કરલું એ.
હા,
ફોન આવે તો પછી જવાબ મળી જાય.
તો પેલા હમણાં ફોન આવ્યો હતો મારી પર.
હા,
ચંદુભાઈ નો નંબર હોત તો હું વાત કરતો, સારી રીતે ઓળખીએ, પણ હવે મારો નંબર નથી એના કને.
છે મારે જોડે.
અને હે
તેમાં હારું તો.
તારી કને હે નંબર?
હ, છે ને.
લા મને ચંદુભાઈ નો નંબર આલો, હું જ વાત કરી લઉં.
એ હા.
થઈ જાય તારી જિંદગી હતરી જાય, કારણ કે નિશાળે મોટી છે. કેટલી સંખ્યા છે?